મિત્રો, આજે તારીખ થઈ છે છવ્વીસ આઠ બે હજાર પચીસ ને આવતીકાલે છ સત્યાવીસ આઠ બે હજાર પચીસ છે અને ગણેશ ચતુર્થી પણ ગઈકાલે છે, એટલે કે આવતીકાલે છે મિત્રો. અને હળવદ કા રાજા ગણપતિ મહોત્સવનું આ વર્ષે સૌ પ્રથમ વખત હળવદના જે યુવાનો છે તેઓ દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. સૌથી ઊંચી જે મૂર્તિ ગણપતિ દાદાની છે એ પણ મુંબઈથી ખાસ મંગાવવામાં આવી છે. મૂર્તિ પણ આજે આવી ગઈ છે અને આજે કંઈ આખું સમગ્ર કાર્યક્રમનું આયોજન છે એના વિશે આપણે તપનભાઈ આપણી સાથે જોડાયા છે. તપનભાઈ પાસેથી જ માહિતી લઈએ. તપનભાઈ, સૌ પ્રથમ કદાચ આપણા હળવદમાં આવડી મૂર્તિ આવી છે ગણપતિ દાદાની અને સમસ્ત હળવદના યુવાનો દ્વારા હળવદ કા રાજા ગણપતિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. કેટલા દિવસનું આયોજન છે? ખાસ દરરોજ જુદા જુદા કાર્યક્રમો પણ તેની સાથે ધાર્મિક આપવાનું નક્કી કરેલું છે. ગઈકાલે શોભાયાત્રા પણ છે, એટલે સમગ્ર માહિતી આખી આપજો.
જય ગજાનન ગણપતિ મહારાજ. આપણે લોકમાન્ય તિલકજીએ એ ગણેશ ઉત્સવ ઉજવવાનું નક્કી કર્યું કે હિન્દુ ધર્મના તમામ સમાજના લોકો ઉચ્ચ નીચના ભેદભાવ ભૂલી કે અમીર ગરીબના ભેદભાવ ભૂલી બધા એક મંડપ નીચે ગણપતિ ભગવાનની આરાધના કરે, પૂજા કરે. ત્યારે આપણા હળવદમાં પણ વર્ષો પહેલાં ગણેશ સાર્વજનિક ગણપતિ ઉત્સવ થતા હતા, પરંતુ ઘણા સમયથી આ ઉત્સવ નહોતા થતા. એરિયા વાઇઝ થાય, સમાજ વાઇઝ થાય, વિસ્તાર વાઇઝ, શેરી વાઇઝ એ રીતે થતા હતા. પરંતુ આખા ગામના લોકો એક મંડપ નીચે આવી અને ગણપતિ દાદાની આરાધના કરી શકે, સમૂહ આરતી કરી શકે, પ્રસાદ ગ્રહણ કરી શકે એવી સરસમાં સરસ સુવિધા જે ત્રણ ચાર યુવાનોને એવી વિપુલભાઈ દવે છે, વિરલભાઈ છે, અશ્વિનભાઈ પટેલ છે, એ બધાએ વાત કરી અને આખા ગામના યુવાનો અને બધા ભેગા મળી અને લગભગ આઠમ નોમના દિવસે વિચાર આવ્યો, નહીંતર છ છ મહિનાથી આ બધા આયોજન થતા હોય, પણ ગણપતિ દાદાની દયા હશે કે આ છોટા કાશી હળવદની અંદર આ ભવ્યાતિ ભવ્ય અને દિવ્યાતિ દિવ્ય આપ જોઈ શકો છો કે બાર ફૂટથી પણ ઊંચી પંદર ફૂટ જેટલી મૂર્તિ જે છે એ ગણપતિ દાદાની મુંબઈથી અહીંયા શ્રીજી બાપાની અહીંયા આવી ગઈ છે. અને વૈજનાથ મહાદેવ મંદિરથી આવતીકાલે જે છે શોભાયાત્રા સ્વરૂપે શરણનાથ ઉપવન ખાતે વાજતે ગાજતે અને ઢોલ નગારા સાથે ફટાકડા ફૂટશે અને હર્ષો ઉલ્લાસ સાથે મૂર્તિ જે છે શરણનાથ ઉપવન ખાતે એ લઈ જવામાં આવશે. જ્યાં તારીખ સત્યાવીસથી લઈ અને તારીખ પાંચ સુધી ગણપતિ દાદાની રોજ સાંજે સાત કલાકે સમૂહ આરતી થશે અને રોજ રાત્રે અલગ અલગ સાંસ્કૃતિક કાર્યક્રમ થશે, શિવ તાંડવ થશે, આનંદનો ગરબો થશે, સત્યનારાયણ ભગવાનની કથા થશે, સહિત ડાયરો પણ વાત ચાલી રહી છે. સરસ ડાયરો થાય, સાંસ્કૃતિક કાર્યક્રમોમાં જેટલું સારું થઈ શકે એ બધા સાથે મળી કરશું. ખાસ તો એક કલ્પેશભાઈ છે કે આ ક્યાં ગયા, મુંબઈથી આવ્યા, આપ જુઓ મેહુલભાઈ કે બાપા માટે કેટલા લોકો તત્પર હોય છે. કલ્પેશભાઈને કીધું કે મુંબઈથી ટ્રકની હારે આપણે કોઈ એક વ્યવસ્થા માટે જોઈ, તો એના પેલા મહેશભાઈ તારબુંદિયાને કીધું કે કંઈ વાંધો નહીં, અહીંથી મુંબઈ જઈ, પણ અહીંથી મુંબઈ જવામાં વાર લાગે એટલે ઠેઠ મુંબઈથી ટ્રકમાં બેસી અને એ પોતે અહીંયા આવ્યા છે. ને તો સ્લીપર કોચ એસીની ટિકિટ પણ એ કઢાવીને અહીં આવી શકે એટલા સક્ષમ છે, પણ બાપાની મૂર્તિ અહીંયા સહી સલામત પહોંચે એના માટે તે આઈસરમાં બેસી અને અહીંયા આવ્યા, એટલે કોઈ વિઘ્ન ન આવે. અને તમે જો આ નાના નાના યુવાનો આ બધા જે છે એ નિસ્વાર્થ ભાવે ધર્મની તરફ વળે. આ મોબાઈલના ઇન્સ્ટાગ્રામ, ફેસબુક, સ્નેપચેટના યુગમાં ધર્મ તરફ વળી અને એક સમરસ ભાવ સાથે આખું ગામ એક થઈ ગણપતિ દાદાનું આ ઉત્સવની ઉજવણી કરે ત્યારે આ સુંદર મજાનું આયોજન આખા ગામ સમસ્તના સહકારથી, ગામ સમસ્ત દ્વારા આ સ્ટેજ ઉપર કોઈ જ જ્ઞાતિ જાતિના ભેદ નહીં રહે. આ ગણપતિ દાદાના સાનિધ્યમાં કોઈ અમીર ગરીબના ભેદ નહીં રહે. ઘણી વખત ચડાવો જે ચડાવે એને તો આપણે લાભ આપશું, જે દાતા છે એને લાભ આપશું. તેની સાથે સાથે જે જે આમાં સહભાગી છે તમામ લોકો કોઈ પણ પ્રકારના ભેદભાવ વગર ગણપતિ દાદાનું પૂજન કરે.
તમે જોયું તપનભાઈ, એક વોટ્સએપ ગ્રુપ એક હજારથી વધુ યુવાનોનું બનાવેલું બનાવવામાં આવ્યું છે. કંઈ પણ, કારણ કે અત્યારે હવે ચોમાસું છે એટલે એ પણ થોડી ધ્યાન રાખવી પડશે, ઓચિંતો વરસાદ નહીં આવે તો કાર્યક્રમ બંધ ન રહે, એટલા માટે આખી ડોમની પણ વ્યવસ્થા છે. એટલે સત્યાવીસ આઠ બે હજાર પચીસથી પાંચ નવ બે હજાર પચીસ સુધીનું આયોજન છે. અને આની સાથે લોકો લોકોના આરોગ્યની પણ તકેદારી રાખવામાં આવી છે, એના માટે થઈ અને એક મેડિકલ ફ્રી કેમ્પનું પણ આ આયોજન છે આખું.
કેમ્પ, નિઃશુલ્ક મેડિકલ કેમ્પ, જેમાં દવા પણ, હા, જેમાં ખાલી મેડિકલ કેમ્પ કરવા પૂરતું નહીં પણ એમાં દવા પણ નિઃશુલ્ક મળી રહે. તો અત્યારે વાયરલ અને એવા ચેપી રોગો અને એનો થોડોક એ પણ છે, તો ગણપતિ દાદાના સાધી સાનિધ્યમાં આવીને દર્દી નારાયણ પણ જે બીમાર આવે પણ સ્વસ્થ થઈને દાદાના આશીર્વાદ પણ લઈને જશે અને દવા પણ એને, એટલે દવા ને દવા બે પણ અહીંયા મળશે.
દવા દુવા બે અહીંયા મળશે એમ.
અને બીજું કે આ કામ આપણે છેલ્લા પાંચ સાત દિવસમાં શક્ય એટલે બન્યું છે. ધારો કે હું માઇકમાં બોલું છું તો મારા લીધે હાલે એવું કંઈ નથી, હું તો ત્રણ દિવસથી મારા મમ્મી હારે દવાખાને હતો, મારું ત્રણ દિવસમાં ઝીરો ટકા યોગદાન છે. પણ આમાં કોઈ એક નામ લેવા જઈએ તો અનેક રહી જાય, પણ બધા જ અહીંયા જે આપ વિડીયોમાં જોવો છો એ, અને વિડીયોમાં અત્યારે અહીંયા જેસીબીમાં ધારો કે ભરતભાઈ છે નગરપાલિકાના જેસીબીના ડ્રાઈવર, તો એ છેલ્લા પાંચ દિવસથી ખાધા પીધા, ભલે એને એનો પગાર મળે પણ એનો પગાર એને છ વાગ્યા લગીને જ મળે, પછી બે ચાર કલાક એ આવે છે તો એ ગણપતિ દાદાના માટે થઈને આવે. એટલે અહીંયા જે જે સેવામાં નગરપાલિકાનો સહયોગ, જીબીનો સહયોગ, પોલીસ ખાતાનો સહયોગ, મામલતદાર કચેરીનો સહયોગ અને તમામ જે છે આમાં કોઈ આ બીજું રાજકીય પણ કોઈ ભેદભાવ નહીં હોય. આ સ્ટેજ ઉપર ભાજપ, કોંગ્રેસ, આમ આદમી પાર્ટી તમામ નેતાઓને આમંત્રણ આપી બધા જ લોકો દાદાની, આપણા આખા ગામના લોકો બધા ભેગા થઈ, કોઈ જ ભેદભાવ વગર આખું હળવદ ભેગું થઈ અને ગણપતિ દાદાની આરાધના કરે, પૂજા કરે. અને ખાસ વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ ના યુવાનો પણ છેલ્લા દસ દિવસથી છોટા કાશી યુવા ગ્રુપ, ફ્રેન્ડ્સ યુવા ગ્રુપ, એટલે હળવદના કોઈ નામ રહી જાય તો શરણેશ્વર મહાદેવ મંદિરનો પહેલો સહકાર કે એમણે ગ્રાઉન્ડ આપ્યું, વૈજનાથ મહાદેવ મંદિરનો પહેલો સહકાર કે એમણે આપ્યું.
જગ્યા આપી એમ.
એના સહિત ધારો કે ડીજે વાળા ભાઈ હતા તો એણે પણ કીધું કે હું મારાથી થાય એટલું કરીશ.
એટલે કાલ શોભાયાત્રા નીકળશે પહેલા વૈદ્યનાથ દાદાના મંદિરથી શરણેશ્વર સુધી.
તો એમાં તમામ લોકોને, તમામ લોકો સવારે આવતીકાલે સવારે દસ કલાકે વૈજનાથ મહાદેવ મંદિર સમય છે, એટલે અડધી કલાક બધા ભેગા થવામાં થાય.
એટલે કેટલા વાગ્યાનો ટાઈમ એમાં?
અહીંયા તે આપણે વાજતે ગાજતે લઈ જશું, એટલે આનો બધા મેક્સિમમ લાભ લેશું. અત્યારે દિનેશભાઈ ક્રેનવાળા છે તો એમની ક્રેન બોલાવી, પણ ક્રેનથી કદાચ મૂર્તિ ખંડિત થવાની સંભાવના છે, તો સાઇનવાળા જયેશભાઈ આપણા છે, એમને જે એનું જે આપણે મૂર્તિ સહેલાઈથી ઉતરી જાય એમણે ટેકો કર્યો. દામભાઈ મીઠાવાળા કે અહીં તમ તારે લઈ આવો, દામજીભાઈ અશ્વ શક્તિવાળા, એટલે આખું ગામ એક થઈ અને નિસ્વાર્થ ભાવે દાદાની જે સેવા પૂજા કરવા માટે તત્પર છે.
દામજીભાઈ.
એમાં પત્રકારશ્રીઓ હળવદના તમામ જે હાઇલાઇટ કરી રહ્યા છે છેલ્લા પાંચ સાત દિવસથી, અને ઇન્સ્ટાગ્રામના ગ્રુપ હળવદ ઇનસાઇડ હોય, અમેઝિંગ હળવદ હોય કે રંગ છે હળવદ હોય કે અવર હળવદ હોય, અને હળવદના તમામ પત્રકારશ્રીઓનો પણ આમાં સહયોગ, એટલે ટૂંકમાં નામી અનામી તમામ લોકોનો આ કાર્યમાં સહયોગ છે. અને આપ બીજા યુવાનો પાસે પણ પ્રતિભાવ જાણી શકો છો.
ઓકે, આ બધા તમે જોઈ રહ્યા છો કે મિત્રો આ હળવદના જ બધા યુવાનો છે ને. આમ તો અમે સોશિયલ મીડિયા એક આખું ગ્રુપ, વોટ્સએપ ગ્રુપ બનાવ્યું છે. એક હજારથી વધુ યુવાનો આ ગ્રુપમાં જોડાયેલા છે. કંઈ પણ કામ હોય તે ગ્રુપમાં મેસેજ નાખવાનો, તાત્કાલિક પૂરું થાય અને બધા યુવાનોનો સહકાર છે. એના કારણે જ માત્ર ટૂંકા ગાળામાં હળવદ કા રાજા ગણપતિ મહોત્સવનું આખું ભવ્ય આયોજન જે છે એ શક્ય બન્યું છે. કાલથી જે છે એ ગણપતિ દાદાનું સ્થાપન કરવામાં આવશે નવ પાંચ બે હજાર પચીસ સુધી. કાલે શોભાયાત્રા છે, સવારે દસ વાગે નીકળવાની છે. દસ વાગે શોભાયાત્રા નીકળવાની છે. વિરલભાઈ બહુ બોલતા નથી પણ એમને બોલાવી. શું શું કહેશો વિરલભાઈ? આમ વિચાર કઈ રીતના, કારણ કે નહીતર આપણે બધા જોતા હોય, હમણાં વાત કરીને કે સાર્વજનિક ગણપતિ મહોત્સવ આપણા હળવદમાં અમને સાંભળે ત્યાં સુધી જ નથી થતા, અગાઉ થતા હોય તો વાત જુદી. તો આવો ક્યાંથી વિચાર આવ્યો કે ભાઈ આપણે ધારે તો તમે તમારા વિસ્તારમાં કરી શકતા હતા આયોજન, પરંતુ એનો ગામના સમસ્ત લોકો લાભ લે, એની સાથે લોકોમાં એકતા વધે, બધા એક મંચ ઉપર આવે સાથે.
આઠમના દિવસે અમે રાત્રે બેઠા, હું, વિપુલ કાકા, ભાઈ શ્રી વિશાલભાઈ, અમારા મિત્ર અશ્વિનભાઈ, અમે ચાર જણા બેઠા હતા અને નક્કી થયું કે આજે આપણે ગણપતિનો સારો ઉત્સવ કરવો છે. તો બેઠા બેઠા પહેલાં આવી નિધિની વાત. તો અત્યારે જે આપણે મૂર્તિ જોઈ રહ્યા છીએ જે ઇકો ફ્રેન્ડલી છે, પોણા બે લાખ રૂપિયાની મૂર્તિ સૌથી ગામમાં ગામમાં સારામાં સારી મૂર્તિના દાતા થયા છે એક ભાઈ મુંબઈવાળા જ છે. મુંબઈવાળામાં જેમ કહેવત હોય કે ત્યાં જાજા લોકો ગણપતિને માનતા હોય ગુજરાત કરતાં, એ દાતા થયા, એમે આપ્યા. પછી છેલ્લે ખર્ચનો વિષય આવ્યો તો અશ્વિનભાઈ આપણા અશ્વશક્તિવાળા ભાઈ રહ્યા, તેમણે એમ કહ્યું કે તમામ ખર્ચો અમે આપશું, કે જેટલા ઘટશે તમે મહેનત કરો, જેટલા પૈસા ગામમાંથી નિધિ એકત્રકરણ થાય તે ઠીક છે. પણ ગામ લોકોએ ખૂબ અને સારો સાથ અને સહકાર આપ્યો, જેથી કરીને ટૂંક સમયમાં અને મહત્ત્વની વસ્તુ નવલ સાહેબ શરણેશ્વર જે ગ્રાઉન્ડ રહ્યું ફ્રી ઓફ ચાર્જમાં અમને એમ કીધું કે તમે જે થાય એ કરો. આ સપનભાઈએ જે વાત કરી કે વચ્ચે એક ડાયરો કરવાનો છે, તો એ ડાયરો જો કરશું પૈસા વધશે તો હળવદની અંદર એક હાર્દિકભાઈ દવે છે, હમણાં જ નજીકમાં જેનું અકાળ મૃત્યુ,
હા, એ બરોબર. ગાયક છોટે કીર્તિદાન તરીકેની ઉપમા હતી. અકસ્માતમાં મૃત્યુ થયું, પરિવારજનો પણ બધા ભાંગી ગયા.
હમ એટલે અમે એમના પરિવારને અત્યારે ફેસબુકની અંદર પણ તમામ લોકો એને મદદ કરી રહ્યા છે. પણ જો ડાયરો થશે, ગોર થશે, પૈસા વધશે તો અમે એમના પરિવારને પણ દેવા માટે બધા આયોજકો એક ગાય એક સેકન્ડમાં કોઈ વિચાર કર્યા વગર હા પાડી દીધી કે કાંઈ વાંધો નહીં, બ્રાહ્મણના દીકરાને અહીંયા જાય અને જરૂરિયાતવાળો છે અને ખૂબ સારી વસ્તુ એની એની સેવા પણ અકાળ સારી હતી. એક હજાર એને શિવ મહિમામ સ્તોત્રમ હળવદમાં કરેલા છે, નિઃશુલ્ક કરતા એક પણ રૂપિયાની આશા નથી રાખી. તો એના અમારા ગઈઢિયાઓ જે કંઈ પણ ગામના હશે, સારા હશે, તો એ બધાના સાથ અને સહકારથી હળવદની અંદર સર્વજ્ઞાતીય સ્વીકાર્ય ગણપતિ દાદાની સ્થાપના કરવામાં આવેલ છે. તો દરેક લોકોએ હળવદની તમામ જનતાએ જ્ઞાતિ જાતિનો બધા પોતપોતાની ત્યાં આઠ વાગ્યાનો સમય હશે એટલે બધા લોકો આવી શકે, એટલે અમે સાત વાગ્યાનો સમય રાખ્યો છે. જેમ જે લોકો અહીંયા વૈજનાથ મહાદેવ મંદિરમાં જે પ્રમાણે આરતીનો લાભ લેતા હતા એવી રીતે બહોળી સંખ્યામાં Halvad કા રાજા શરણેશ્વર ઉપવન ખાતે લાભ લે એવી અમે ગ્રામજનોને અપીલ કરીએ છીએ. છતાં પણ કોઈનું પણ એમાં સૂચન હોય, કોઈ હોય તો અમારો મારો નંબર છે, એમાં અમને કરશો ગમે સત્તાણું એકસો પચીસ પંચાવન પંચાવન એક એ મારો નંબર છે. કોઈ પણના જે કોઈ પણ અમારાથી ક્ષતિ રહી ગઈ છે, ટૂંક સમયમાં આયોજન થયું છે, હજી નક્કી થયું હતું એને સાત દિવસ થયા, જે દી નક્કી થયું બીજે દી દાદાની મૂર્તિ અમે મુંબઈથી લાવેલા અને આજે ભાઈશ્રીએ વાત કરી એ પ્રમાણે ઠેઠ મુંબઈથી અહીંયા એ ભાઈ એકલા લાયા. તો ખૂબ સારો ગામનો અમને સાથ અને સહકાર મળ્યો છે. તો બધા આવો ને આવો સાથ અને સહકાર અમને મળતો રહે, કોઈ પણ જાતના વિઘ્ન ન અવાય એવા. અને વિઘ્નેશ્વરાય જ એમનું નામ છે એટલે કોઈ વિષય તો બીજો આવવાનો જ નથી આપણામાં, અડચણરૂપ થઈ જશે સારું.
હમ
જય ગજાનંદ મહારાજ.
તો મિત્રો, આ બધા યુવાનો છે, કારણ કે એકથી તો આ શક્ય છે નહીં. આ બધા હળવદના યુવાનો છે અને બધાએ આ વખતે નક્કી કર્યું છે હળવદ કા રાજા ગણપતિ મહોત્સવ જે છે એનું આયોજન કરવું અને ખૂબ ટૂંકા ગાળામાં આયોજન થયું છે. શરણેશ્વર મંદિર ખાતે શરણેશ્વર ઉપવન છે, ત્યાં આગળ આખું આયોજન છે મિત્રો. આવતીકાલથી એટલે કે સત્યાવીસ આઠ બે હજાર પચીસથી ગણપતિ મહોત્સવનું આયોજન છે પાંચ નવ બે હજાર પચીસ સુધી. તો દરેક જે કંઈ ધર્મપ્રેમી યુવાનો છે, ધર્મપ્રેમી લોકો છે, એ ગણપતિ મહોત્સવમાં જોડાજો. આભાર મિત્રો.